જો આ દેશી જુગાડ, દેશી જુગાડ. આ અમારે યજમાન પગે લાગવા આવ્યા છે રાહુલભાઈ કરીને. જો રાહુલભાઈ છે. સુખી રહો.
તમને ભાઈ પુત્રની પ્રાપ્તિ થાય એવો આપી છે.
હા.
પછી એના નસીબ.
પણ એને કીધું પણ ન આપ્યો, એને આપ્યો.
આ આ આ આ જો અમારે વલ્લભભાઈ ના દીકરા વનુભાઈ,
ન આપો તો શું કરવું?
વનુભાઈ.
કાળુડો નાગ.
વનુડો નાગ છે આ.
પાછું ઓલું બાકી હોય એ કહેવાનું હોય.
આ ભાઈ બાકી છે વ્યવહાર.
જો આ એક આ છોકરો વ્યવહારમાં બાકી છે, હમો બેઠો એ. એ આડે થયા ગોજા, આડે આડે થયા ગોજા. જો આ છોકરો આ છોકરો બાકી છે વ્યવહાર.
ભાઈ છોટું છે. છોટું વ્યવહારમાં બાકી છે. રૂપાળી કન્યા હોય તો કહેજો.
સાગરભાઈ જગ્યા ફરી ગયા. જુઓ ચશ્મા વાળા સાગરભાઈ જગ્યા ફરી ગયા. એને એના
ગુંદા ફોલ ગયો પાછા.
એને એના ગ્રુપ સિવાય મજા ન આવે કે નહીં, એટલે જગ્યા ફરી ગયા. આ અમારે દાદા ભૈરવ છે.
રોટલીનું કાંઈક સેટિંગ કરાવો ને પછી.
જવા આ દાદા ભૈરવ માવો બનાવે જવો.
દાદા ભૈરવસિંહ ક્યાં છે? ભૈરવસિંહ.
માવો ખાઈ જો બેઠો બેઠો.
અને આવડા આવડા બે જણા ખોટા ખોટા સાસમાં હાથ નાખે છે. જવો બે જણા.
એની કઈ જરૂર ન પડે તોય.
કઈ જરૂર છે નહીં. જવો આ હરખાઈ મોઢા જોઈ લો તમે, હરખાઈ મોઢા જોઈ લો. અહીંયા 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 જવો આ.
હાલો ખાલી થાળી આવે છે બીજી પાછી. હાલો.
જવો હવે.
ડબલ હોય ને ડબલ તો
ગુંદાવાળા.
સંજયભાઈ સિંધવા વાળા.
આ સાગરભાઈ અમારે પહેલી વખત આવ્યા છે આ ત્રણ દીધા ડોકાણા.
Very good.
એ ભૂત્યા દુકાન નાખે કે નહીં લાડવાની તે. હા, એ સાગરભાઈ આપણે વનાભાઈ રસોઈયા દીકરા છે હો. આ ચશ્મા વાળા, જો આ ચશ્મા વાળા. સાગર એકવાર દાંત કાઢ તો સાગર. સાગર.
કઢાવે તો બધું કઢાવે.
એ અમાર પ્રદીપભાઈ ને તો દાંત કાઢે, બીજા કોઈ ન કાઢે. ધ્યાન જગાડો ને બે બોયથી માટો હાલો. હું એની પાસે ભૂકા કાઢી નાખ્યા. આ અમાર ગૌતમ શેઠ મંડપ વાળા. આ જો ફ્રી સેવા છે એની, ફ્રી સેવા, ફ્રી સેવા એમ. હા.
વડીલો બેઠે.
હા, આ દૂર દૂર વડીલો બેઠે હે.
આ.